આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગઈકાલે દેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે આત્મસમર્પણ કર્યું હતું. તેને લઈને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ તેમને સમર્થન આપવા માટે પહોંચ્યા હતા અને જ્યાં દેખો દેખો કોણ આયા, આદિવાસી શેર આયાના નારા લાગ્યા હતા અને આખું ડેડિયાપાડા ગુંજી ઉઠ્યો હતો. પરંતુ આટલેથી ઠીક, દેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં થોડીક વાર તેમને રાખ્યો, ત્યારબાદ તેને રાજપીપળા LCB ખાતે લઈ જવામાં આવતા કાર્યકર્તાઓમાં રોષ જોવા મળ્યો. તેમણે કહ્યું છે કે 24 કલાક જો કસ્ટડી દેડિયાપાડા પોલીસે લીધી છે તો પોલીસ સ્ટેશનમાં કેમ ના રાખ્યો, એમને LCB કેમ લઈ જવામાં આવ્યો? તેમજ તેમને જે ધાબળા અને જે અલગ અલગ વસ્તુ જમવાની વસ્તુ હોય તે આપવામાં ન આવતા કાર્યકર્તાઓએ પોતાનો રોષ ઠાલવ્યો અને કહ્યું કે આગામી સમયમાં આખો ડેડિયાપાડા અમે કાર્યકર્તાઓથી ભરી દઈશું. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ આદિવાસી સમાજના હીરો બની ચૂકેલા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય અને લોકસભાની ચૂંટણીમાં ઉમેદવાર તરીકે ઘોષિત બની ચૂકેલા ચૈતર વસાવા ગઈકાલે મોટી જનરેલી સાથે સરેન્ડર થવા માટે પહોંચ્યા હતા. આ દરમિયાન દેડિયાપાડા પોલીસે તેમને પકડ્યા હતા. ઇન્ટ્રોગેશનની પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે, પરંતુ તેને લઈને રાત્રે દેડિયાપાડા પોલીસ સ્ટેશનમાંથી તેમને રાજપીપળા LCB ખાતે લઈ જવામાં આવતા કાર્યકર્તાઓમાં રોષ જોવા મળ્યો હતો. ચૈતર વસાવાના જે સમર્થકો છે તેમના દ્વારા પ્રશ્ન કરવામાં આવ્યો હતો પોલીસની કામગીરી ઉપર કે 24 કલાક જેટલો સમય છે જે તે પોલીસ સ્ટેશનમાં પકડ્યો હોય તેને રાખવાનો હોય છે, પરંતુ અહીંયા રાજપીપળા LCB ખાતે લઈ જવામાં આવ્યો છે તેનો તેમણે વિરોધ કર્યો હતો. તેમણે એવું પણ કહ્યું હતું કે ચૈતર વસાવાને કોઈને મળવા નથી દઈ રહ્યા, જમવાનું આપવા જઈએ છીએ તો આપવા નથી દેતા, ધાબળા પણ નહીં આપવા દેતા, તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. તેમણે સરકાર સામે તાનાશાહી ભર્યું વલણ અપનાવતા તેવી વાત કરી હતી. આ બાબતને લઈને નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાએ સરકાર પર સીધા ચાપખા માર્યા હતા. પહેલા નિરંજન વસાવા શું કહી રહ્યા છે તે જોઈ લો.
અમારા ડેડિયાપાડાના જે લોકલાડીલા ધારાસભ્યશ્રી છે, જેમણે આજે છેલ્લા 1-1.5 મહિનાથી પોલીસ પ્રશાસન દ્વારા શોધખોળ હતી, પણ તેમ છતાં પણ એમને પોલીસને મળી નથી શક્યા. અને જ્યારે આજે એમણે સ્વયંભૂ સરેન્ડર કર્યું છે અને પ્રજાની સાથે રહી અને આજે અમે એમને વાજતે ગાજતે અમે એમને દેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં એમને આજે <clears throat> મૂકવા ગયા હતા. અને ખરેખર તો સરકારના જે નિયમ ધોરણ પ્રમાણે એવું છે કે એમને 24 કલાક જે તે પોલીસ સ્ટેશનમાં એમને ત્યાં હાજર રાખવા પડે, ત્યાં એમને કસ્ટડી આપવી પડે. પણ અહીંયા ગાડી જે સરકારી પ્રશાસન અને ભાજપની જે તાનાશાહી છે એના લીધે એમને ડેડિયાપાડાથી એમને અહીંયા ગાડી રાજપીપળા જે LCB office છે ત્યાં ગાડી એમણે અહીંયા ગાડી લાવવામાં આવ્યા છે અને અત્યારે અમારા ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ છે અને એમના ઘરેથી આજે જમવાનું પણ લાવ્યા હતા, પણ પોલીસ દ્વારા એમને જમવાનું પણ અમને આપવા નથી દેતા કે ના તો કોઈ કાર્યકર્તા કે જે એમના પ્રતિનિધિઓ છે, જે એમના સગા સંબંધીઓ છે, એમને પણ કોઈને મળવા નથી દેતા. એટલે ભાજપની જે આ તાનાશાહી છે એ ખૂબ જ ખોટી છે, બરાબર. એમણે કંઈ બહુ મોટો ગુનો કે કોઈનું મર્ડર કર્યું નથી અને એ જ્યારે પ્રશાસનને સાથે રાખીને એમણે આજે સ્વયંભૂ એમણે સરેન્ડર કર્યું છે તો ખરેખર એમને મળવા દેવા જોઈએ અને કાર્યકર્તાઓને પણ મળવા દેવા જોઈએ. જો આવનારા દિવસોમાં જો કાર્યકર્તાઓને અને જો ચૈતરભાઈને કોઈ પણ રીતે હેરાનગતિ કરવામાં આવશે અને જો અમારા જાણમાં આવશે તો આ તો અમે સોશિયલ મીડિયામાં કોઈ પણ જાતનું અમે જાહેરાત નથી કરી, પણ તેમ છતાં પણ આજે હજારોની સંખ્યામાં આજે ચૈતરભાઈના સમર્થનમાં આજે લોકો એમને પોલીસ સ્ટેશન મૂકવા ગયા હતા. પણ હજુ પણ જો આવનારા દિવસોમાં કંઈક એમની જોડે એવી કોઈ નાની મોટી ઘટના કરવામાં આવી તો અમે આખા ગુજરાતને અહીંયા ગાડી નર્મદામાં ભેગા કરી દઈશું.
હાલ નિરંજન વસાવાએ નિવેદન આપતાની સાથે જે વાતનો ઉલ્લેખ કર્યો છે, તેમણે પોલીસ ઉપર પણ આરોપ લગાવ્યો છે અને કહ્યું છે કે ચૈતર વસાવા સાથે જે લોકો મળવા આવે છે તેમને મળવા દેવામાં નથી આવી રહ્યા અને હાલ જે પરિસ્થિતિ છે LCB બહાર તેમાં અમે કાર્યકર્તાઓ છે તે ધામા નાખીને બેઠા છે. આજે જે સમગ્ર મામલો સામે આવ્યો તો નિરંજન વસાવા તરફથી એવી ચીમકી પણ સરકારને ઉચ્ચારવામાં આવી છે કે આગામી સમયમાં ડેડિયાપાડા સહિત આખા નર્મદામાં કાર્યકર્તાઓનો જનસેલાબ ઉમટી પડશે, એટલે કે ચૈતર વસાવાની લોકપ્રિયતા અને તેમના સમર્થનમાં મોટી સંખ્યામાં અમે લોકો કાર્યકર્તાઓને આખો ભરી દઈશું. અને તેમણે એવું પણ કહ્યું હતું કે સરકારે જે તેમના ઉપર ખોટી ફરિયાદ દાખલ કરી છે તેના અમે સખત શબ્દોમાં વખોડી છે, તેવી વાત છે નિરંજન વસાવા દ્વારા કરવામાં આવી હતી. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.